નમસ્કાર. તો ચાલો આજે આપણે ભારતના પોષણ કાર્યક્રમોની એક આખી સફર પર નીકળીએ. આ એવા કાર્યક્રમો છે જે ગર્ભધારણથી લઈને કિશોરાવસ્થા સુધી દરેક તબક્કે એક તંદુરસ્ત ભવિષ્યનો પાયો નાખે છે. ચાલો આ આખી સિસ્ટમને એકદમ નજીકથી સમજીએ.
ચાલો શરૂઆત એક સવાલથી કરીએ. શું આપણે ક્યારે વિચાર્યું છે કે આપણા જીવનના સૌથી વધુ નિર્ણાયક, સૌથી મહત્વના દિવસો કયા હોઈ શકે? આ એક સવાલ જ આપણા આજના વિષયનું કેન્દ્ર છે.
અને જવાબ છે જીવનના પહેલા હજાર દિવસ. હા, આ સમયગાળો ગર્ભધારણથી શરૂ થઈને બાળકના બીજા જન્મદિવસ સુધીનો છે. વૈજ્ઞાનિકો કહે છે કે આ જ એ સમય છે જ્યારે બાળકના મગજનો એંશી ટકાથી પણ વધુ વિકાસ થઈ જાય છે. એટલે આ દિવસોમાં મળેલું સાચું પોષણ એ આખી જિંદગીની તંદુરસ્તીનો એક મજબૂત પાયો નાખે છે.
તો ચાલો આપણા જીવનચક્રના સૌથી પહેલા અને સૌથી મહત્વના તબક્કાથી જ શરૂઆત કરીએ. જોઈએ કે ગર્ભધારણથી જ એક સ્વસ્થ જીવનને ટેકો આપવા માટે કયા કયા કાર્યક્રમો છે. અને અહીંયા જ ગુજરાતની મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના એટલે કે એમ એમ વાય ચિત્રમાં આવે છે. આ યોજના ખાસ કરીને આ જ નિર્ણાયક હજાર દિવસો દરમિયાન સગર્ભા અને ધાત્રી માતાઓને સીધો જ પોષણયુક્ત આધાર આપવા માટે બનાવવામાં આવી છે.
તો આ યોજનામાં શું મળે છે? આ યોજના હેઠળ રજિસ્ટર થયેલ સગર્ભા માતાઓને દર મહિને પ્રોટીન અને ઉર્જાથી ભરપૂર આહાર સામગ્રી આપવામાં આવે છે, જેમ કે ચણા, તુવેર દાળ અને સિંગતેલ, અને એ પણ બિલકુલ વિનામૂલ્યે, જેથી મા અને આવનાર બાળક બંનેને સંપૂર્ણ પોષણ મળી રહે.
હવે બાળકનો જન્મ થાય છે અને જીવનનો આગલો તબક્કો શરૂ થાય છે. તો ચાલો જોઈએ કે ઝીરોથી છ વર્ષ સુધી બાળકની પોષણની જરૂરિયાતોને કેવી રીતે પૂરી કરવામાં આવે છે. આ તબક્કે દેશનો સૌથી મોટો આધારસ્તંભ છે સંકલિત બાળ વિકાસ સેવાઓ એટલે કે ICDS. આખા દેશમાં જે આંગણવાડી કેન્દ્રોનું નેટવર્ક છે એના દ્વારા બાળકો અને માતાઓને પોષણ, આરોગ્ય તપાસ, રસીકરણ અને સ્કૂલ પહેલાંનું શિક્ષણ આવી છ મહત્વપૂર્ણ સેવાઓ એક જ જગ્યાએ મળી રહે છે.
પણ વાત ખાલી મોટા પોષણની નથી, સૂક્ષ્મ પોષક તત્વો એટલે કે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ પણ એટલા જ જરૂરી છે. એટલે જ બાળકોમાં વિટામિન એની ઉણપથી થતું રતાંધળાપણું રોકવા અને આયોડિનની ઉણપથી થતી માનસિક શારીરિક વિકાસની સમસ્યાઓને રોકવા માટે ખાસ કાર્યક્રમો ચલાવવામાં આવે છે.
આ આંકડો જરા ધ્યાનથી જુઓ. પાંચ વર્ષની ઉંમર સુધીમાં દરેક બાળકને કુલ સત્તર લાખ ઇન્ટરનેશનલ યુનિટ એટલે કે આઈયુ વિટામિન એ આપવામાં આવે છે. આ આઈયુ એ ડોઝ માપવાનો એક વૈજ્ઞાનિક એકમ છે અને આ ડોઝ બાળકની દ્રષ્ટિ અને રોગપ્રતિકારક શક્તિ માટે અત્યંત જરૂરી છે. તો બાળકની વૃદ્ધિ બરાબર થઈ રહી છે કે નહીં એ ખબર કેવી રીતે પડે? એના માટે વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા પ્રમાણિત ગ્રોથ ચાર્ટનો ઉપયોગ થાય છે. આ એકદમ ટ્રાફિક લાઇટ જેવું જ છે, લીલો, પીળો અને લાલ. આ સરળ કલર કોડ સિસ્ટમથી બાળકની પોષણની સ્થિતિ તરત જ ઓળખાઈ જાય છે.
અને ફિલ્ડ પર આ MUAC ટેપ એક જાદુઈ સાધન જેવું કામ કરે છે.
આંગણવાડી કાર્યકર આ સાવ સાદી પટ્ટીથી બાળકના બાવડાનો ઘેરાવો માપીને તરત જ કહી શકે છે કે બાળક ગંભીર કુપોષણનો શિકાર છે કે નહીં. જો માપ અગિયાર પોઈન્ટ પાંચ સેમીથી ઓછું આવે તો એ એસ એ એમ એટલે કે ગંભીર કુપોષણની નિશાની છે.
બાળપણ પછી હવે આવે છે સ્કૂલ અને કિશોરાવસ્થાનો તબક્કો. અહીં શારીરિક અને માનસિક વિકાસ માટે પોષણની જરૂરિયાતો ફરીથી બદલાય છે. ચાલો જોઈએ કે આ સમય માટે શું વ્યવસ્થા છે.
શાળાએ જતા બાળકો માટે પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ એટલે કે પીએમ પોષણ યોજના ખૂબ જ અગત્યની છે. અહીં એક વાત સમજવા જેવી છે કે પ્રાથમિક અને ઉચ્ચ પ્રાથમિક શાળાના બાળકો માટે કેલરી અને પ્રોટીનની જરૂરિયાતો અલગ અલગ નક્કી કરાઈ છે, કારણ કે તેમની વધતી ઉંમરની જરૂરિયાતો પણ અલગ હોય છે.
હવે વાત કરીએ કિશોરાવસ્થાની. આ ઉંમરે એનિમિયા એટલે કે શરીરમાં લોહીની ઉણપ એક બહુ મોટી અને ઘણીવાર છુપી રહેતી સમસ્યા છે. આ સમસ્યાને પહોંચી વળવા માટે એનિમિયા મુક્ત ભારત કાર્યક્રમ ખૂબ જ વ્યવસ્થિત રીતે કામ કરે છે.
અને આનો ઉકેલ કેટલો સ્માર્ટ છે એ જુઓ. એકદમ સરળ કલર કોડિંગ સિસ્ટમ. અલગ અલગ વયજૂથો માટે અલગ અલગ રંગની આયર્ન ફોલિક એસિડ એટલે કે આઈએફએ ગોળીઓ, પાંચથી નવ વર્ષ માટે ગુલાબી, દસથી ઓગણીસ માટે વાદળી અને સગર્ભા માતાઓ માટે લાલ. કોઈ કન્ફ્યુઝન જ નહીં અને સાચો ડોઝ સાચા વ્યક્તિ સુધી પહોંચે.
રાષ્ટ્રીય કાર્યક્રમો ઉપરાંત ગુજરાત સરકારે પણ કેટલીક ખાસ પહેલ કરી છે, જેમ કે કિશોરીઓ માટે પૂર્ણા યોજના હેઠળ પૂર્ણા શક્તિ પેકેટ્સ અને આદિવાસી વિસ્તારોના બાળકો માટે ફોર્ટિફાઇડ દૂધ આપતી દૂધ સંજીવની યોજના. આ બંને સ્થાનિક જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને બનાવેલા શ્રેષ્ઠ ઉદાહરણો છે.
ઓકે, તો અત્યાર સુધી આપણે અલગ અલગ ઉંમર પ્રમાણેની યોજનાઓ જોઈ, પણ આ બધું ચાલે છે કેવી રીતે? ચાલો, હવે જરા ઝૂમ આઉટ કરીએ અને આ આખી સિસ્ટમને સપોર્ટ કરતા મોટા લક્ષ્યો, ટેકનોલોજી અને જાગૃતિ અભિયાનો પર એક નજર કરીએ. પોષણ અભિયાન ટુ પોઈન્ટ ઝીરો એ રાષ્ટ્રીય સ્તરનું એક બહુ મોટું મિશન છે. અહીંયા કોઈ હવામાં વાતો નથી, આ છે નક્કર લક્ષ્યાંકો. બે હજાર છવ્વીસ સુધીમાં એનિમિયા, બાળકોમાં ઠીંગણાપણું, ઓછું વજન અને જન્મ સમયે ઓછા વજનમાં કેટલો ઘટાડો કરવો છે એના સ્પષ્ટ અને માપી શકાય એવા ટાર્ગેટ્સ નક્કી કરાયા છે.
સવાલ એ થાય કે આટલી મોટી યોજનાઓનું સંચાલન કેવી રીતે થાય? વેલ, જવાબ છે ટેકનોલોજી. પોષણ ટ્રેકર જેવી એપ્લિકેશનથી લાખો લાભાર્થીઓનો ડેટા રિયલ ટાઈમમાં મોનિટર કરી શકાય છે. આનાથી યોજનાઓને વધુ અસરકારક રીતે લાગુ કરવામાં અને જરૂર પ્રમાણે ફેરફાર કરવામાં ઘણી મદદ મળે છે.
અને છેલ્લે, પણ કદાચ સૌથી અગત્યની વાત, જાગૃતિ. કારણ કે આ માત્ર સરકારી કાર્યક્રમો નથી, એમાં લોકોની ભાગીદારી પણ એટલી જ જરૂરી છે. વિશ્વ સ્તનપાન સપ્તાહ, રાષ્ટ્રીય પોષણ માસ અને વર્ષમાં બે વાર રાષ્ટ્રીય કૃમિનાશક દિવસે આલ્બેન્ડાઝોલની ગોળી આપવી, આ બધા કાર્યક્રમો દ્વારા લોકોમાં પોષણ અંગે જાગૃતિ ફેલાવવામાં આવે છે.
તો આજે આપણે જોયું કે કેવી રીતે જન્મ પહેલાંથી લઈને કિશોરાવસ્થા સુધી એક મજબૂત અને સુવ્યવસ્થિત પોષણ પ્રણાલી ભારતના ભવિષ્યને આકાર આપી રહી છે. આ બધું સમજ્યા પછી અંતમાં એક વિચારવા જેવો પ્રશ્ન એ છે કે એક સ્વસ્થ અને સુપોષિત રાષ્ટ્રના નિર્માણમાં આપણે વ્યક્તિગત અને સામુદાયિક સ્તરે શું ભૂમિકા ભજવી?